ગુજરાતીઓ ભૂક્કા બોલાવતી ઠંડી માટે તૈયાર થઈ જાઓ. રાજ્યમાં 27મી જાન્યુઆરી સુધી ઠંડી વધશે. ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રમાં હાડ થીજવતી ઠંડી પડશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ઠંડીને લઈને આગાહી કરી છે. કેટલાક ભાગોમાં 10 ડિગ્રી સુધી તાપમાન જઈ શકે છે. પશ્ચિમી વિક્ષેપના કારણે રાજ્યમાં ઠંડીમાં વધારો થશે.
અંગે જોઈએ તો તારીખ 27મી જાન્યુઆરી સુધીમાં ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં, ખાસ કરીને બનાસકાંઠાના ભાગોમાં અને રાજસ્થાનના સંલગ્ન ભાગોમાં 5 ડિગ્રી સેલ્સિયસ જેવું લઘુત્તમ તાપમાન થઈ શકે. ઉત્તર ગુજરાતના ભાગોમાં 8 ડિગ્રી સેલ્સિયસ આસપાસ લઘુત્તમ તાપમાન થઈ જવાની શક્યતા રહે. આમ લગભગ મધ્ય ગુજરાતના ભાગોમાં પણ 12 ડિગ્રી, 11 ડિગ્રી સેલ્સિયસ આસપાસ થઈ જવાનું લઘુત્તમ તાપમાનની શક્યતા રહે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં ઠંડી રહે, જામનગરના ભાગોમાં ઠંડી રહેવાની શક્યતા રહે. જ્યારે ગિરનારના ભાગોમાં લઘુત્તમ તાપમાન 8 ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહેવાની શક્યતા રહે. અમરેલીના ભાગોમાં પણ લઘુત્તમ તાપમાન 10 ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહેશે.